Dabeli challenge,
hello guys, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો, સ્વસ્થ હશો અને મસ્ત હશો. અને અત્યારે અમે ચેલેન્જ લઈને આવી ગયા છીએ. કઈ ચેલેન્જ છે?
Dabeli challenge, flip bottle flip challenge.
Dabeli. આ બોટલ ફ્લિપ કરવાની અને જેની પડે એને એક એક બાઈટ લેતું જવાનું અને જોઈએ કોણ પહેલા ખાઈ જાય છે.
એટલે બોટલ ફ્લિપ કરી અને જ્યાં સુધી વિજય ના થાય ત્યાં સુધી ખાતું જવાનું.
ખાતું જ જવાનું, હા. અને મારી થઈ જાય તો તારે સ્ટોપ, મારે ખાતું જવાનું. સમજણ પડી?
ઓકે,
અને આ ફ્લિપ કરવી બહુ કઠિન કામ છે, પણ જોઈએ કેવી રીતે થાય છે. કોકિલાબેન, ઓલો દરવાજો બંધ કરો.
ચાવી તો બોલે ને.
સાનવીની જરૂર નથી ગાઈસ, તો બોલ બોલ કરશે તો તમને અવાજ નહીં આવે અમારો, ને અમારે સ્પીકર છે નહીં.
નહીં તો સાનવી વચ્ચે
તમારા બધાના સપોર્ટથી જો પૈસા આવતા થાય તો આપણે સ્પીકર બીકર લાવીએ, થોડો ખર્ચો બરચો કરીએ. તો ચલો, ચેલેન્જ માટે રેડી? મારી પાસે છે વડાપાઉં, વિદિશા પાસે છે દાબેલી.
દાબેલી.
તો કોણ જીતશે, શું લાગી રહ્યું છે તમને?
હું જીતીશ.
આ હું જીતીશ કઈ પણ.
પકોડી ચેલેન્જમાં હું જીતી હતી એટલે આમાં હું જીતી શકું.
અને આજના વિનરને શું મળશે એ સરપ્રાઈઝ છે, બરાબર?
કઈ દેખાતું તો છે નહીં.
એ તો દેખાય નહીં, એ સરપ્રાઈઝ કહેવાય. તો ચલો, શ્રી ગણેશાય કરીને આપણે ગેમની શરૂઆત કરીએ અને પહેલો ચાન્સ આપણે વિદિશાબેનને આપી દઈએ, નાના છે. ચલો. એ ડીંગ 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 ડીંગ. ઓ નો નો, ઓ લો, જલ્દી જલ્દી ગાઈસ. મુક મુક.
અરે યાર, થઈ ગયું.
ચટણી નો સોરી વાટકો.
તીખું લાગે. હમ
હું રાતે દિયા વાટકો એ આઈ પેલી આઈ આઈ.
જલ્દી જલ્દી. વિધિ ખાય પહેલા. ઓય, છોડ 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 છોડ.
છોડ છોડ છોડ.
કમ ઓન, દેખ આજ મેં તેરે કો હરા કે. ઓય, અરે પણ નહીં યાર, જલ્દી વિધિ, જલ્દી. વિધિ તો ખાઈ ગઈ યાર.
જય મા મોગલ. ઓય, જય માતાજી. દેખ અબ મેરા કમાલ, તું હાર કે रहेगी બચ્ચી. અરે રે રે રે, કેમ આમ થાય? જલ્દી પડ ને બે. ઠમક ઠમક.
છોકરા છે દહીં હતું ને
હા ને હવે યાર મમ્મી ખાઈ લીધું. અરે યાર, થઈ ગયું.
मेरे हाथों से जितना इम्पॉसिबल है વિધિ. વિધિ તો જો મરાઠી. ઓય ઓય
સાનું આવતો જો અહીંયા માં સાનું જવું હતું.
ગાડી.
ઓય, આ ઠમક. ઓય, પતી ગયું તારી બેન.
કાળી બેન કરતું સારું. કાળી નંબર આવી ગયો મને લાગે, એવું લાગે છે મને.
તો ગાઈસ, આ છોટા ભીમ ખાઈ ગઈ મુઈ પાડો. મારા પહેલા ખાઈ ગઈ, મારે આટલું બાકી રહ્યું હતું ગાઈસ,
કેમ કે તું કેમ નહીં આમ આમ કરી સ્પીડમાં એટલે
મારાથી થતું જ નતું.
બે આવી તો મેલી દે આપી દી.
તો ફાઇનલી વિદિશાબેન જીતી ગયા છે.
પાણી આપો પ્લીઝ. પ્રાઇસ
પ્રાઇઝ શું હતું? પ્રાઇઝ
મને સરપ્રાઈઝ કીધું.
Surprise surprise.
Cheating કરે છે મમ્મી.
ચીટિંગ નહીં, પાણી નહીં પીવાનું,
કેમ મેં ખાઈ લીધું?
પાણી નહીં.
કેમ?
એ જ ગિફ્ટ હતી તારા માટે. ગિફ્ટ મળશે કાલે.
આમ જો કાલે ગિફ્ટ ના મળે તો મમ્મીના પાંચ થી દસ મરચું ખાવા પડશે.
હમ?
હા, એક
તો ગાઈઝ, આજની ગિફ્ટ હતી એક ચોકલેટ ફ્યુ કઈ
એ એ આપણા ઘરે પહેલાથી છે.
હા, એટલે એ જ હોય ને બકા, ઘરે પડી હોય એ જ આલવાની હોય કે સ્પેશિયલ ખરીદી તારા માટે ના લાવવાની હોય. તો વિદિશાબેનને એક મળશે ફ્યુઝ ચોકલેટ.
આવે લાવ,
લાવો, આપી દઈએ છીએ.
તીખી લાગે છે.
વેટ.
મમ્મી મમ્મી તે બોલો શું થયું?
હમ
તું ચટણી કાઢવાની ને એટલે.
એટલે સાચી વાત છે.
દહીં ભર્યું છે પીંગે.
અને આ વચ્ચે હવે કોકિલાબેન બોબો કરે એને ઇગ્નોર કરજો. જાઓ તો જાતે જ ફ્રીજમાંથી ફ્યુઝ લઈ આવો.
પેલા મને પાણી તો આલો.
પાણી પાણી બોટલ લઈ આવ.
અરે
ગુડ ગુડ, બસ સારું સારું ખાવા જોઈએ છે.
મારે તો
જોયું ગાઈસ, હમણાં શાક રોટલીની ચેલેન્જ કરી હોય ને તો બે રોટલી ખાતા જોર આવે, અને અત્યારે દાબેલી ફટફટ ફટફટ જ.
ના રે,
ચેલેન્જ ચેલેન્જમાં કંઈ આવતા હોત ને તો હું ખાઈ લે.
હા, તો હવે ગાઈસ કાલે હું શાક રોટલીની ચેલેન્જ કરીશ. ત્રણ રોટલી હું લઈશ ને ત્રણ રોટલી તું લેજે.
ત્રણ નહીં, બે.
હા, આટલો મોટો દાબેલીનો પાવ જતો રહેશે તો ત્રણ રોટલી ના જાય.
ગાઈસ, મારા પેટ પર જશે આ પેલું.
શું કરવા કટ નહીં, આ બધું ગાઈસ વાપરવાના જ છે.
એ સિંગ ખાઈ જા નકલામાં ધોરી.
તો ચલો, આજના ચેલેન્જમાં વિદિશાબેન જીતી ગયા છે. કોંગ્રેચ્યુલેશન્સ વિદિશાબેન. અને ફ્રીજમાંથી પડી છે તમારી ફ્યુઝ ચોકલેટ, તો તમે ખાઈ શકો છો. વિનરને મળે છે ફ્યુઝ ચોકલેટ. અને મારે આટલો વડાપાવ બાકી રહી ગયો તો તીખો હતો, ખવાતો નતો. તો ચલો, તમને અમારી ચેલેન્જ કેવી લાગી?
તમારે સપના કરો, તમારે સપના કરો કે.
જો સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને અમે
આવી જ રીતે નવી નવી ચેલેન્જો સાથે મળતા રહીશું.
કરીશું. Bye,
અને bye, good night,
good night,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય.